Guys, welcome back to our new day. Good morning, જય રામાપીર. ગાઈસ, પાછળ તમે જોઈ શકતા હશો શું છે. આ હે સીએનસી નું પાછળનું ગેટ. કેમ કે આપણે આજે જે કારખાને, કેમ કે આજે મેં કીધું લાવો કારખાને જઈને વ્લોગ બનાવો. તો તમે જોઈ શકો છો પાછળ જે સીએનસી આટલા બધા છે. કેમ છે બાકી? એક, બે, ત્રણ, ચાર છે ને જોરદાર. તો પછી ને ગાઈસ, આ છે હાથીનો ભાઈ, ઓલું છે હાથીની ઘરવાળી અને આ છે હાથી.
अच्छा, हमको सिखा रिया है।
આ રહ્યું ને આ અને એની બાજુની એ છે હાથીનું બચ્ચા બે, બરોબર.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો ગાઈઝ, આપણે આજે આવી ગયા છીએ કારખાને અને કાલ સાંજના આપણે કારખાને જ છીએ, કેમ કે કાલે થોડું કામ હતું એટલે ડે નાઇટ થઈ ગયું હતું. અને આપણે કાલ રાતના નાઇટના જે કામ કરી ગઈ જોયું નથી, તમે જોઈ શકો છો. અને ઓલા ભાઈ જો નવા નવા લગ્ન થઈ ગયા છે ને, તો બસ ઓટલે ને વાન વાન બસ ત્યાં જ રખડું, કાંઈ ધંધો જ નથી બીજો. તમે અહીંયા શું કરવા શું આવ્યો પહેલાં તો એ મને કયો. ઓલા ભાઈ, તમે અમારી ત્યાં અહીંયા શું કરવા આવ્યા હો? બોલો. જો ભાઈ ગાઈઝ, આ જો આ ટીવીએસના ફેરા કરવા છે, બીજો ભાઈ કામ ધંધો છે નહીં આ ભાઈને. તો ભાઈ કાંઈક તો કામ ધંધો કરો, હાલે મફતના રોટલા તોડો હો બેઠા બેઠા. આ બસ આ ઉદ્યોગમાં છે ગાઈઝ, આવા જ નડે, બીજું કંઈ નડતું જ નથી. અને એક આવા આમ જો આ આને કંઈ કામ ધંધો છે નહીં કંઈ, અહીંયા આવીને હૂતું રહેવું હોય. ધંધીનો કરો ને ધંધીનો. અહીંયા આવીને હલો, આ જો આપણે આ વિડીયો કરીને કહીશ એટલે આમ ઊંધા ફરી જાય. અરે ભાઈ નહીં કાંઈ, અમે તમને કંઈ ખાઈ જાય હવે.
તો ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને રસ્તામાં જતા હતા ત્યારે જોયું તો આજે છે પૂનમ અને પૂનમનો ચાંદો આજે એટલો મસ્ત દેખાય છે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ છે ને આપણે આવી ગયા છીએ, ભૂખ લાગી હતી તો મારુતિ વડાપાઉં છે, બહુ ભીડ હતી અને ગાઈઝ મારુતિ વડાપાઉં લેવા આવી ગયા છીએ આપણે. અને આ ભાઈ બનાવી રહ્યા છે આપણા છે ને વડાપાઉં, તમે જોઈ શકો છો ગરમા ગરમ વડા, મરચાં અને બહુ બધી જ ને ભીડ હતી. તો આપણે છે ને મસ્ત પૈકી ગરમા ગરમ વડાપાઉં ખાવા આવી ગયા છીએ અને આ ભાઈને વડાપાઉંની ચટણી આપી દીધી છે. તો ચાલો તમે
પણ આવી જાઓ વડાપાઉં ખાવા અને મોજ મસ્તી કરવા.